સભા ધારાસ્ય કેવી રોકડીના ગ્રાન્ટમાંથી ઓગણત્રીસ લાખના ખર્ચે લક્ષ્મીપુરા વિસ્તારના રોડ રસ્તાનું કામગીરી હાથ ધરવામાં આવી છે વૃડુદરા શહેરમાં સાજીગંજ વિધાનસભા ધારાસભ્ય કેવી રોકડીના ગ્રાંટ અંદરથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડનું ખાત મૂરત કરવામાં આવ્યું હતું જેના પગલે આજે લક્ષ્મીપુરા વિસ્તારમાં રોડનું ખાત મૂરત ઓગણત્રીસ લાખના ખર્ચે કરવામાં આવ્યું હતું લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલ જાગૃતિ પાર્ક વાલ્મિક પાર્ક અને પ્રભુ દર્શન અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સુધીના રોડનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્ય કે રોકડિયાનો આભાર માન્યો છે અને જે વિકાસના કામો થઈ રહ્યા છે તે ભર તડકા અંદર અંગીકાર રોડનું કામગીરી કરી રહ્યા છે લક્ષ્મીપુરા વિસ્તારના લોકોની માંગ હતી જેથી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે એવી રીતના સામ્રાજ્ય અને રાજેશ ટાવરનો રોડ પણ વરસાદી પાણી ભરવાની સમસ્યા છે તેને ધ્યાન રાખીને પરપોગેટ આયોજન કરવા વિશે આ તમામ કામોને આવરી લેવામાં આવશે તો સયાજીગંજ વિધાનસભાના કેવી રોકડીયાનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે જ વોર્ડ નંબર નવના ચાર કાઉન્સલરનું રજૂઆત બાદ લક્ષ્મીપુરા વિસ્તારનું રોડનું કામગીરી હાથ ધરવામાં આવી હતી જેના પગલાંને વોર્ડ નંબર નવના ચાર કાઉન્સલરનો આભાર વ્યક્ત કર્યો હતો જેમાં આજે લક્ષ્મીપુરા વિસ્તારમાં રોડનું કામ હાથ ધરવામાં આવ્યું ત્યારે ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર નવ યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આહિરે તથા વોર્ડ નંબર નવ કાઉન્સલર નરસિંહ ચૌહાણ તથા વોર્ડ નંબર નવ કાઉન્સલર ઉમિશા વસાવા તથા વોર્ડ નંબર

આ છે ધારાસભ્યની ગ્રાન્ટ કરવામાં આવી રહ્યું છે એટલે ચારેય કાઉન્સિલરો પ્રમુખશ્રી અને સોસાયટીના પ્રમુખશ્રીઓ બોર્ડના પ્રમુખશ્રીઓ હાજર રહીને નિરીક્ષણ કરીએ છીએ અને કામગીરી જ્યારે શરૂ કરવામાં આવી છે તો ધારાસભ્ય શ્રી કેવ રોકડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ જે રોડનું કામ ચાલી રહ્યું છે કામ વિશે ખરેખર ખૂબ ધન્યવાદ આપીએ છે તમારા જેવા મીડિયાને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા કામોને ઉજાગર કરી અને પબ્લિકને જે પરેશાન થતી હોય એ પબ્લિકને ખરેખર કામ કરવામાં તમારું મીડિયા પણ ખૂબ જ પાત્ર છે અમારા સહેદીગન વિધાનસભાના કેવિરભાઈ રોકડિયા દ્વારા એમની જે ગ્રાન્ટ છે અને આ રોડનું જે મારા જાણવા મુજબ કંઈક ઓગણત્રીસ લાખ આઠસો ને છેતાલીસ જેટલું બજેટ એમને મંજૂર કર્યું છે આ રોડ ખરેખર છે કુનાલ ચોકડીથી એટલે કે લક્ષ્મીપુરા પોલીસ ચોકીથી ગંગોત્રી સુધીનો થતો આ રોડ ખૂબ જ સરસ રીતે કામ થઈ રહ્યું છે સાથે સાથે એ જ જાગૃતિથી ઠેક હનુમાનજીના મંદિર સુધીનો આ રોડ આટલું બજેટ પાસ કરીને વર્ષોની નાગરિકોની જે આ સમસ્યા હતી એ સમસ્યાને દૂર કરવાનો સર્વશ્રેષ્ઠ પ્રયત્ન કરે છે જેથી હું આ વોર્ડના ચારેવ કાઉન્સિલરો શ્રી અને

રૂપિયા ત્રીસ લાખના ખર્ચે આ રોડ લેવામાં આવ્યો છે ઘણા વર્ષો પછી આ રોડનું કામ હાથમાં લીધું છે વિસ્તારના લોકોમાં ખૂબ ખુશતુમય વાતાવરણ છે આ જ રીતે વિસ્તારમાં ઝાસકી રાણી તેમજ સારાભાઈ સોસાયટીની અંદર કોર્પોરેટિંગ મેલનું બી આયોજન કરવામાં આવ્યું છે હું શ્રીનો તેમજ માન્ય કમિશનર વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેઉુરભાઈના ગ્રાન્ટ એવી રીતે તમામ વિસ્તારની અંદર જે એક સાથે સાડા ત્રણ કરોડના કામોનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું એવી જ રીતે આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું જાગૃતિ રણછોડ પાર્ક વાલ્મિક પાર્ક સાથે પ્રભુ દર્શન અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન સુધીનો જે મુખ્ય રસ્તો છે એ મુખ્ય રસ્તાનું ઓગણત્રીસ લાખના ખર્ચે જે માન્ય શ્રી કેવુરભાઈ રોકડિયાશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમના માધ્યમથી વિકાસના કામો જે વોર્ડની અંદર થઈ રહ્યા છે અને જેવી રીતે આપ જો કે ભર તડકાની અંદર અધિકારી પોતે તેનું અહીંયા ધ્યાન રાખી રહ્યા છે કે કોઈ પણ રીતે રોડને અહીંયાથી રોડની ક્વોલિટી કે ક્વોન્ટિટી બગડે નહીં તેનું ધ્યાન રાખીને આ રોડ બનાવવામાં આવી રહ્યો છે ત્યારે ફરીથી એક વખત સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી તેમજ આ વિસ્તારના તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આ જે રોડ છે ઘણા સમયથી લોકોની માંગ હતી અને માંગ પર એવી જ રીતે ટૂંક સમયની અંદર અમારે સામ્રાજ્ય જે રાજેશ ટાવરનો રોડ છે એવી રીતે દરેક વિસ્તારની અંદર જેવી રીતે વરસાદી પાણી ભરવાની જે સમસ્યા છે અને તેને ધ્યાનમાં રાખીને જે પરપોટિંગ વેલ છે એ વિસ્તારની અલગ અલગ જગ્યાની અંદર જેવી રીતે ઝાંસી રાની સર્કલ છે સારાભાઈ સોસાયટી છે તમામ જગ્યાએ આ પરપોટિંગ વેલોનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેથી લઈને વિસ્તારની અંદર જે ભરાતા પાણીના જે સમસ્યા છે સાથે સારાભાઈ અજય સોસાયટીની પાસે આવેલું જે બકેટ છે જે બકેટની અંદર કચરો ભરાઈ જવાના કારણે જે ઝાંસી રાની સુધીનો વિસ્તાર આખો પાણીમાં જળબંબાકાર થઈ જાય છે તો તેને પણ કામ શરૂ કરવાના છે ત્યારે આ તમામ વિકાસલક્ષી કામો સાહેજીગંજ વિધાનસભા અને ઇલેક્શન વોર્ડ નંબર ની અંદર થઈ રહ્યા છે ત્યારે ફરીથી એક વખત આ જે કામ કર્યું શરૂ કર્યું છે અને એવી જ રીતે વિસ્તારની અંદર જે પણ લોકાર્પણ કરવામાં આવ્યા હતા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા એ તમામ રસ્તાઓને ફરીથી એક વખત આપ જોઈ રહ્યા છો એવી રીતે કામ શરૂ કરી દેવામાં આવ્યા છે